નમસ્કાર દર્શક મિત્રો મારી ચેનલ પૌરાણિક કથા ટીવી પર આપનું હાર્દિક સ્વાગત છે આજે આપણે શિવપુરાણમાં જોઈશું કે ઉમા દ્વારા શંભુના નેત્ર ઢંકાઈ જવાથી અંધકારમાં શંભુના પરસેવાથી અંધકાસુરની ઉત્પત્તિ થાય છે હિરણ્યાક્ષની પુત્ર પ્રાપ્તિ અર્થે તપસ્યા અને શિવનું એને પુત્ર રૂપે અંધકનું આપવું હિરણ્યાક્ષ ત્રિલોકીને જીતીને પૃથ્વીને રસાતલમાં લઈ જાય છે અને વરા વિષ્ણુ દ્વારા એનો વધ થાય છે તો ચાલુ કરશું શિવપુરાણ ના રુદ્ર સંહિતાલીસ અંધ પરમાત્મા શંભુ ના ગણાધ્યક્ષ પદ ને પ્રાપ્ત કર્યું હતું મહેશ્વરના એ મંગલમય ચરિત્રનું શ્રવણ કરો હે મુનિશ્વર અંધકાસુરે પહેલા શિવજીની સાથે બહુ મોટો ઘોર સંગ્રામ કર્યો હતો પરંતુ પછી વારંવાર ભાવના ઉદ્રેકથી એણે શંભુને પ્રસન્ન કરી લીધા કેમ કે વિવિધ પ્રકારની લીલા શંભુ શરણાગત રક્ષક તથા પરમ ભક્ત વત્સલ છે એમનું મહાત્મા પરમ અદભુત છે વ્યાસજીએ પૂછ્યું હેઐશ્વર્ય શાળે મુનિવર તે અંધક કોણ હતો ભૂતલ પર કયા વીર્યવાન કુળમાં તે ઉત્પન્ન થયો હતો દૈત્યમાં પ્રધાન તથા મહામનસ્વી એ બળવાન અંધકનું સ્વરૂપ કેવું હતું એ કોનો પુત્ર હતો એણે પરમ તેજસ્વી શંભુની ગણાધ્યક્ષતા કેવી રીતે પ્રાપ્ત કરી જો અંધક ગણેશ્વર થઈ ગયો તો તે પરમ ધન્યવાદને પાત્ર છે સનતકુમારજીએ કહ્યું હે મુને પૂર્વકાળની વાત છે એક સમયે ભક્તો પર કૃપા કરનારા તથા દેવતાઓમાં ચક્રવર્તી સમ્રાટ ભગવાન શંકરને વિહાર કરવાની ઈચ્છા થઈ ત્યારે તે પાર્વતી અને ગણોની સાથે લઈને પોતાના નિવાસભૂત કૈલાસ પર્વત પરથી ચાલીને કાશીપુરમાં આવ્યા ત્યાં એમણે એ પુરીને પોતાની રાજધાની બનાવી અને ભૈરવ નામના વીરને એનો રક્ષક નિયુક્ત કરી દીધો પછી પાર્વતીજી સાથે રહેતા રહેતા એ ભક્તજનોને સુખ આપનારી અનેક પ્રકારની લીલાઓ કરવા લાગ્યા એક સમયે તે એના વરદાનના પ્રભાવવશ અનેક વીરાગ્ર ગણ્ય ગણેશ્વરો અને શિવા સાથે મંદ્રાચલ પર ગયા ત્યાં પણ વિવિધ પ્રકારની ક્રીડાઓ કરવા લાગ્યા એક દિવસ જ્યારે પ્રચંડ પરાક્રમી કપરદી શિવ મંદ્રાચલની પૂર્વ દિશામાં બેઠા હતા એ સમયે ગિરિજાએ નર્મ ક્રીડાવશ એમના નેત્રો બંધ કરી દીધા આ રીતે જ્યારે પાર્વતીએ મૂંગા સોનું અને કમળના પ્રભાવવાળા પોતાના કરકમળોથી હરના નેત્ર ઢાંકી દીધા ત્યારે એમના નેત્રો બંધ થઈ જવાને કારણે ત્યાં ક્ષણભરમાં જ ઘોર અંધકાર ફેલાઈ ગયો પાર્વતીના હાથનો મહેશ્વરના શરીરને સ્પર્શ થતાં જ શંભુના લલાટમાં સ્થિત અગ્નિથી સંતપ્ત થઈને મધ જલ પ્રગટ થઈ ગયું અને જલના થોડા ઘણા બિંદુઓ પડ્યા એ બિંદુઓએ એક ગર્ભનો રૂપ ધારણ કરી લીધું એનાથી એક એવો જીવ પેદા થયો જેનું મુખ વિકરાળ હતું તે અત્યંત ભયંકર ક્રોધી કૃતજ્ઞ અંધ કુરુપ જટાધારી કાળા રંગનો મનુષ્યથી ભિન્ન બેડોળ અને સુંદર વાળ ધરાવતો હતો એના કંઠથી ઘોર ઘર ઘર અવાજ પેદા થઈ રહ્યો હતો તે ક્યારેક ગાતો ક્યારેક હસતો અને ક્યારેક રડતો હતો અને એના જડબા ચાટતા ચાટતા નાચી રહ્યો હતો એ જીવના પ્રાગટ્યથી શિવજી મંદ સ્મિત કરીને પાર્વતીજીને કહેવા લાગ્યા હે પ્રિયે મારા નેત્રોને ઢાંકીને તમે જ તો આ કર્મ કર્યું છે પછી તમે એનાથી ડરી શા માટે રહ્યા છો શંકરજીના એ વચન સાંભળીને ગૌરી હસી પડ્યા અને એમના નેત્રો પરથી એમણે પોતાના હાથ હટાવી લીધા પછી તો ત્યાં પ્રકાશ છવાઈ ગયો પરંતુ એ પ્રાણીનું રૂપ ભયંકર જ રહ્યું અને અંધકારથી ઉત્પન્ન થયો હોવાને કારણે એ અંધ પણ હતો ત્યારે આવા પ્રાણીને પ્રગટ થયેલું જોઈને ગૌરીએ મહેશ્વરને પૂછ્યું હે ભગવાન મને સાચે સાચું કહો કે આપણી સામે પ્રગટ થયેલ આ બેડોળ પ્રાણી કોણ છે એ તો અત્યંત ભયંકર છે કયા નિમિત્તે કોણે આનું નિર્માણ કર્યું અને આ કોનો પુત્ર છે સનત કુમારજી કહે છે હે મહર્ષિ જ્યારે લીલા રચનારા તથા ત્રણેય લોકોના જનની ગૌરીએ સૃષ્ટિ કરતાની એ અંધસૃષ્ટિના વિષયે આમ પ્રશ્ન કર્યો ત્યારે લીલા વિહારી ભગવાન શંકરજી પોતાની પ્રિયાનું એ વચન સાંભળીને થોડું હસ્યા અને આ પ્રકારે બોલ્યા મહેશ્વરે કહ્યું હે અદભુત ચરિત્ર રચનારા અંબિકે સાંભળો જ્યારે તમે મારા નેત્રો ઢાંકી દીધા હતા એ જ સમયે આ અદ્ભુત અને પ્રચંડ પરાક્રમી પ્રાણી મારા પરસેવાથી પ્રગટ થયું એનું નામ અંધક છે તમે જ એને પ્રગટ કરનારા છો તેથી સખીઓ સહિત તમે કરુણાપૂર્વક એની ગણોથી યથાયોગ્ય રક્ષા કરતા રહેવું જોઈએ હે આર્ય આ રીતે બુદ્ધિપૂર્વક વિચાર કરીને જ તમારે બધા કાર્યો કરવા જોઈએ સનતકુમારજી કહે છે હે મુને પોતાના સ્વામીના આવા વચન સાંભળીને ગૌરીનું હૃદય કરુણાર્દ્ર થઈ ગયું એ પોતાની સખીઓ સહિત અંધકની પોતાના પુત્રની જેમ વિવિધ પ્રકારના ઉપાયો દ્વારા રક્ષા કરવા લાગ્યા ત્યારબાદ શિશિર ઋતુ આવતા દૈત્ય હિરણ્યાક્ષ પુત્રની કામનાથી એ વનમાં આવ્યો કેમ કે એની પત્નીએ એના મોટા બંધુની સંતાન પરંપરા જોઈને એની સંતાન અર્થે તપશ્ચર્યા માટે પ્રેરિત કર્યો હતો ત્યાં તે કશ્યપનંદન હિરણ્યાક્ષ વનનો આશ્રય લઈને પુત્ર પ્રાપ્તિ માટે ઘોર તપ કરવા લાગ્યો એના મનમાં મહેશ્વરના દર્શનની ઈચ્છા હતી તેથી તે ક્રોધ વગેરે દોષોને કાબુમાં કરીને જેમ થઈને સમાધિસ્થ થઈ ગયો હે દ્વિજેન્દ્ર જ્યારે જેની ધજામાં વૃક્ષનું ચિહ્ન વર્તમાન છે તથા જે પિનાક ધારણ કરનારા છે એ મહેશ એની તપસ્યાથી પૂર્ણતયા પ્રસન્ન થઈને એને વરદાન આપવા માટે ચાલ્યા અને એ સ્થળ પર જઈને હિરણ્યાક્ષને કહેવા લાગ્યા હે દૈત્યનાથ હવે તું પોતાની ઇન્દ્રિયોનો વિનાશ ન કર શા માટે તે આ વ્રતનો આશ્રય લીધો છે તું પોતાનો મનોરથ પ્રગટ કર હું વરદાન દેનાર શંકર છું તેથી તારી જે અભિલાષા હશે એ સર્વ હું તને પ્રદાન કરીશ સનતકુમારજીએ કહ્યું હે મહર્ષિ મહેશ્વરના એ સરસ વચન સાંભળીને દૈત્યરાજ હિરણ્યાક્ષ પરમ પ્રસન્ન થયો એણે ગિરીશના ચરણોમાં નમસ્કાર કરીને અનેક પ્રકારની સ્તુતિ કરી પછી તે અંજલિબદ્ધ થઈને માથું નમાવીને કહેવા લાગ્યો હે ચંદ્રભાલ મારે ઉત્તમ પરાક્રમ સંપન્ન તથા દૈત્યકુળને અનુરૂપ કોઈ પુત્ર નથી એટલા માટે મેં આ વ્રતનું અનુષ્ઠાન કર્યું છે હે દેવેશ મારે પરમ બળશાળી પુત્ર જોઈએ છે તે આપો સનતકુમારજી કહે છે હે મુને દૈત્યરાજના આ વચન સાંભળીને પરમ કૃપાળુ શંકર પ્રસન્ન થઈ ગયા અને કહેવા લાગ્યા

ભૂતના ત્રિપુરારી શંકરે પ્રસન્ન થઈને હિરણ્યાક્ષને તે પુત્ર આપી દીધો આ પ્રકારે શિવજી પાસેથી પુત્ર પ્રાપ્ત કરીને તે મહામનસ્વી દૈત્ય પરમ પ્રસન્ન થયો એણે અનેકો સ્તોત્રો દ્વારા રુદ્રની પૂજા કરીને પ્રદક્ષિણા કરી અને પછી તે પોતાના રાજ્યમાં ચાલ્યો ગયો ગિરીશ પાસેથી પુત્ર પ્રાપ્ત કરી લીધા બાદ તે પ્રચંડ પરાક્રમી દૈત્ય સંપૂર્ણ દેવતાઓને જીતીને આ પૃથ્વીને પોતાના દેશ રસાતલમાં ઉઠાવીને લઈ ગયો ત્યારે દેવતાઓ મુનિઓ અને સિદ્ધોએ અત્યંત પરાક્રમી વિષ્ણુની આરાધના કરી પછી તો ભગવાન વિષ્ણુ સર્વાત્મ યજ્ઞમય વિકરાળ વારાહમય શરીર ધારણ કરીને લાંબા મુખથી અનેક પ્રકારે પૃથ્વીને વિદીર્ણ કરીને પાતાલ લોકમાં ઘૂસી ગયા ત્યાં એમણે પોતાની અતૂટ આગલી દાઢથી તથા લાંબા મુખથી સેંકડો દૈત્યનો કચુંબર કરીને પોતાના વજ્ર જેવા કઠોર પાદ પ્રહારોથી નિશાચરોની સેનાને ઘમરોડી નાખી ત્યાર પછી અદભુત અને પ્રચંડ તેજસ્વી વિષ્ણુએ કરોડો સૂર્ય સમાન પ્રકાશમાન સુદર્શન ચક્રથી હિરણ્યાક્ષના પ્રજ્વલિત મસ્તકને કાપીને દુષ્ટ દૈત્યોને સળગાવીને ભસ્મ કરી દીધા આ જોઈને દેવરાજ ઇન્દ્ર ખૂબ જ પ્રસન્નતા થઈ એમણે એ અસુર રાજ્ય પર અંધકને અભિષિક્ત કરી દીધો પછી મહાત્મા ઇન્દ્ર વિષ્ણુને પોતાની દાઢો દ્વારા પાતાળ લોકથી પૃથ્વીને લાવતા જોઈને પરમ પ્રસન્ન થયા અને પોતાના સ્થાન પર આવીને પૂર્વવત સ્વર્ગ અને ભૂતલની રક્ષા કરવા લાગ્યા આ બાજુ વારા રૂપ ધારણ કરીને ઉત્તમ કાર્ય કરનારા ઉગ્ર રૂપધારી શ્રી હરિ પ્રસન્નચિત્ત થઈને સમસ્ત દેવો મુનિઓ અને પદ્મયોની બ્રહ્મા દ્વારા પ્રશંસિત થઈને પોતાની લોક ચાલ્યા ગયા આ રીતે વારારૂપધારી વિષ્ણુ દ્વારા અસુરરાજ હિરણ્યાક્ષના માર્યા જવાથી સમસ્ત દેવ મુનિ તથા અન્યને બધા જ જીવ સુખી થઈ ગયા તો અહીં આપણે અધ્યાય બેતાલીસ ને વિશ્રામ આપશું ઓમ નમઃ શિવાય ऐसे और अमेजिंग वीडियोस के लिए हमारी चैनल को सब्सक्राइब करें